મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, કલાકારો ઘણીવાર ગાતા હોય, કવિઓ ઘણીવાર ગાતા હોય, પણ એ બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા ગાતા હોય, એમાં સાહેબ ખરેખર આમ પૂરી સમજણ તો મને બહુ નથી પડતી. અને સમજવામાં શાંતિથી વિચારીએ તો સમજણ તો પડે. અમારે એક કવિ ગાતા હતા સાહેબ, હું તમને આમ જરીક વાર ગાઈ દઉં. આટલો બધો સંદ જોરદાર ગાતા હતા કે સાહેબ એમાં કાંઈ સમજાય જ નહીં. તારા કા તેજ મેં સંદેહ છુપે ની, બાદલ સાયા મેં સૂર્ય છુપે ની, અંધારી રાત મેં સોર છુપે ની, રીડ પડે રાજપૂત છુપે ની, ઘર માંગન આયે દાતા છુપે ની, સંસલ નારી કા જ્ઞાન છુપે ની, કવિ ગંગ કહે સુન શાહ અકબર ભભૂત લગાયા મેં કર્મ છુપે ની, કર્મ છુપે ની, ભભૂત લગાયા મેં કર્મ છુપે ની. આ સાહેબ ઝપટ બોલતી હી દોકડની અને ગાતા હા, પણ સાહેબ મને તો કાંઈ ન સમજાણું આમાં. પછી મેં એ અમારા જે આમ કવિ હતા એને પૂછ્યું, કવિરાજ આ તમે જે ગાતા હતા એમાં મને કાંઈ નથી સમજ પડી, કાંઈ ટપો નથી પીડ્યો, એમાં હું તમે કહેવા માંગતા હતા? એ જે કવિએ કીધું એ હું તમને કહું છું. એ કવિરાજે મને એવું કીધું એ કે આગળ અમારે ગંગ નામના કવિ થઈ ગયા છે ને એણે આ છંદ બનાવેલો છે અને એ ભાઈ હું ગાતો હતો દેવા, મેં કીધું થોડી સમજ પાડો ને. એ જે મને કીધું હું સાહેબ તમને કહું છું. તારા કા તેજ મેં ચંદ્ર સુપેની, ગમે એટલા સાંદેડા આભા મંડળમાં હોય અને ઘોર અંધારી રાત હોય, પણ એમાં ઝીણો એવો સાંદો હોય તો કાંઈ સાંદેડાથી હતાઈ ન જાય, એમાં ગોતવો ન પડે કયો સાંદો ને કયો સાંદેડા. એટલે કીધું તારા કા તેજ મેં ચંદ્ર સુપેની, બાદલ સાયા મેં સૂર્ય સુપેની. ગમે એટલા વાદળ કદાચ આકાશની માલિકો ઘેરાઈ ગયું હોય અને સવારે સાડા સો સાત વાગે બાજુવાળાને કહેવું ન પડે દી વીગો કે નહીં, દેખાઈ જાય રાત વહી ગઈ છે, બતાય કે ન બતાય, બાકી સૂર્ય ઉગી ગયો એ પાકું થઈ જાય. બાદલ સાયા મેં સૂર્ય સુપેની, અંધારી રાત મેં સોર સુપેની. રાત ઘણું બધું અંધારું છું હોય તો સોરને એવી કાંઈ બીક ન લાગે કે આ ઘણું અંધારું છે તો આપણે સોરવા નહીં જવું. એને તો જેમ અંધારું હોય એમ મજા આવે. અંધારી રાત મેં સોર સુપેની, રીડ પેડે રાજપૂત સુપેની. રીડ એટલે કોઈ ગામ ભાંગતા હોય લૂંટારા, કોઈ ગાયુના ધણ વાળી જતા હોય અને રાજપૂતનો દીકરો હોય ને એને કદાચ તરવાયો સાંભળી જાય, ત્રિબાંગ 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 મંડે સંભળાવા, અને એ કદાચ પલંગ હોય તોય ભલે ને કદાચ ભોં પથારીએ હૂતો હોય તોય ભલે, પણ રાજપૂતના દીકરાને તરવાયો ઢોલ કાને સંભળાય એટલે બેઠો થઈ જાય અને પોતાના હાથમાં ખાંડું તરવાર લઈ અને એ ધીંગાણા સડી ગયો હોય સાહેબ. અને પાદરમાં જાય ત્યાં કોઈએ કીધું હોય કે કઈ બાજુ જાઓ, એ કે તરવાયો વાગે છે, કોઈ ગાયું વાળીને જતા લાગે. એ કે એમાં આપણી એકે ગાવું નથી, એ તો બીજું બાજુ વાળાનું છે. કોઈ રાજપૂતનો દીકરો પાછો વળી ગયો કે આપડ્યું ને તે ને ધીંગાણે જવું એવું બીનું નહીં.
રીડ પડ્યા રાજપૂત સુપેની, ઘર માંગન આયે દાંતા સુપેની. જે દાતારી કરતો હોય અને માંગણ ઘેર આવી ગયો હોય અને કદાચ કાંઈ ન હોય તો એવા દાતાઓ આ દુનિયામાં બની ગયેલા છે કે જે દાંત પાડીને એમાં રેખાઓ કાઢીને આપી દીધેલી. ઘર માંગન આયે દાતા સુપેની. સંચલ નારિકા નેન સુપેની. બેન દીકરીની આંખું જોવો ને તો ખ્યાલ આવી જાય કે સાપાણી પાહે કે નહીં પાહે. સંચલ નારિકા નેન સુપેની, ભભૂત લગાયા મેં કર્મ સુપેની. ઘણા બધા પાપ કરી અને પછી કદાચ આમ કે નામ રાખ સોપડીને મોટા દિગંબર બાવા બનીને બેસી જાય કે આપણા કર્મ ન હંતાય. તારા કા તેજ મેં ચંદ્ર સુપેની, બાદલ સાયા મેં સૂર્ય સુપેની, અંધારી રાત મેં સોર સુપેની, રીડ પેડે રાજપૂત સુપેની, ઘર માંગન આયે દાંતા સુપેની, સંચલ નારિકા નૈન સુપેની. કવિગંગ કહે સૂન શાહ અકબર, ભભૂત લગાયા મેં કર્મ સુપેની. કવિ ગંગે અકબર નામના બાદશાહને આ સંત કીધો તો કવિ ગંગ કહે સુન શાહ અકબર, ભભૂત લગાયા મેં કર્મ સુપેની. ઘણા પાપ કરી નાખીને પછી બાવો થઈને બેસી જાય કે આપણા કર્મ ન હંતાઈ જાય. સાહેબ, આવી આ બધી અટપટી વાતો છે જે મને કવિએ કીધી હતી ને એ મેં તમને કીધી છે. જય માતાજી.